અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ગતરોજ એક અકસ્માતગ્રસ્ત દર્દીને લાવવામાં આવ્યો હતો, જ્યાં તેના કેટલાક રિપોર્ટ કાઢીને તેના સગા સંબંધીઓ પાસેથી 17,000 રૂપિયા વસૂલ કરવામાં આવ્યા હતા. જોકે દર્દીને વધુ સારવાર અર્થે અમદાવાદ રિફર કરાયા બાદ અમદાવાદની હોસ્પિટલે રિપોર્ટ માંગતા અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલે કેટલાક રિપોર્ટ ન કાઢીને ચાર્જ વસૂલી લીધો હોવાની ઘટના બાદ પરિવાર અને તેના સગા સંબંધીઓએ હોબાળો મચાવ્યો હતો. અંતે હોસ્પિટલના સંચાલકોએ આ અંગે વળતર આપવાની વાત કરતા જ મામલો થારે પડ્યો હતો.
Ankleshwar જીઆઈડીસીના ભલભલા ખેરંખાઓ જેની બદૌલત કોલર ઊંચા કરતા આવ્યા છે તે જયાબેન મોદી હોસ્પિટલમાં થતી સારવાર અને ટ્રીટમેન્ટના નામે કરાતી ઉઘરાણીની પોલમ પોલ વધુ એકવાર ઉઘાડી પડી ગઈ છે. ગતરોજ Ankleshwar જીઆઈડીસીમાં રહેતા એક વ્યક્તિ અકસ્માતનો ભોગ બન્યા અને સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડાયા. ત્યાં પ્રાથમિક સારવાર બાદ અમદાવાદ રિફર કરાયા હતા. અમદાવાદની હોસ્પિટલમાં તબીબે અત્યાર સુધી કઈ કઈ ટ્રીટમેન્ટ થઈ, કયા રિપોર્ટ કઢાવાયા તે અંગે પૂછતા દર્દીના સંબંધીઓ જયાબેન મોદી હોસ્પિટલ પહોંચ્યા અને રિપોર્ટ્સ માંગતા અનેક આશ્ચર્યો વચ્ચે હોસ્પિટલ સત્તાધીશોએ હાથ ઊંચા કરી દીધા. અગાઉ દર્દી પાસે એમઆરઆઈ સહિતના રિપોર્ટ પેટે કુલ 17,000 વસૂલ કરાયા હતા, પણ તે પૈકી કેટલાક રિપોર્ટ કરાવ્યા જ નહોતા, પણ રિપોર્ટના ચાર્જ વસૂલી કરાયા જેવી હરકત પુનઃ એક વખત જયાબેન મોદી હોસ્પિટલની બહાર આવવા પામી છે. અકસ્માતગ્રસ્ત દર્દી એવા ભરતભાઈ પાનલિયાને ટાંકા લેવાનું કહેવાતા આ હોસ્પિટલના સ્ટાફે પહેલા રૂપિયા 5,500 ભરાવ્યા. બોલો, હોસ્પિટલના આવા અમાનવીય વલણને જોતા દર્દીના સંબંધીઓ અવાક મારી ગયા. ચાલો એ ભૂલી જઈએ તો દર્દીના સગાઓ પાસેથી સારવાર અને રિપોર્ટ માટે રૂપિયા 17,000 વસૂલાયા, પણ રિપોર્ટ માંગ્યા ત્યારે ભાંડો ફૂટ્યો કે હોસ્પિટલે કેટલાક રિપોર્ટ કર્યા જ નહોતા તો રૂપિયા શેના વસૂલ્યા?
સિસ્ટમ છે, 5,000 રૂપિયા પહેલા ભરો, પછી જ આગળ વધે છે.
ટેસ્ટ નથી તો ત્યારે જ વાત થઈ જાય કે ભાઈ અમારે અત્યારે આ સમયમાં એટલા થયા છે.
ઉપરથી આવ્યા અને તરત નીકળી ગયા. ત્યાં 15 મિનિટ અમે સોફા પર બેઠા પણ.
ઓકે.
આ 3 સીટનો અહીંયા સોફો છે તમારે.
અમારે આજના કેમેરા ચેક કરાવજો ભાઈ.
બરાબર. કીધું, આમાં અવિશ્વાસનો પ્રશ્ન જ નથી.
હા, બસ એમ.
તમે કીધું.
મને એટલી ખબર પડે કે આ માણસને જાતા વાર ન લાગે, એ 100%. તમને વિશ્વાસ થાય છે કે નથી થતો? યસ યા નો?
જો.
યસ યા નો કઈ ખાલી કહી દો.
ના, નહીં.
જાતા વાર ન લાગે કે તમે રિપોર્ટ જ નથી કર્યા અને તમે પૈસા લીધા મારી પાસેથી. માણસને જાતા વાર ના, ના, આ તો જો નથી મારો ભાઈ, મોટો ભાઈ, એ નસીબે મારા. બરાબર.
એવું નહીં. જો, એમાં આપણા બધાની પ્રાર્થનાઓ અને નસીબ અને
બધું કામ કરતું હોય, પણ કહેવાનો મતલબ એ કે કોઈ ગરીબ માણસ હોય કે ગમે એવું હોય, આપણે પ્રાથમિક ડૉક્ટરની પહેલાં શું બને છે કે પહેલાં પ્રાથમિક સારવાર આપવી. હવે ગોઠણમાં સોલાઈ ગયું હતું, છેલ્લે નીચે લઈ આવી મેં ગોઠણમાં સારવાર કરાવી, બરાબર છે. અને છેલ્લે આંખમાં ખાલી પટ્ટી બાંધી દીધી અને એ કે 5500 રૂપિયા ભરો તો જ તમારે ટાંકા લેવરાય. આ વસ્તુ ક્યાં કઈ કઈ હોસ્પિટલમાં બતાવે છે? પ્રાથમિક સારવાર હોસ્પિટલમાં શા માટે નથી આપતી? એ મને ખાલી કહી ગયો ને.
કઈ વાંધો નહીં, આપણે તો ભર્યા જ છે ને પૈસા, આપણે ક્યાં નથી ભર્યા?
એ તો હું બધું કમ્પ્લીટ
ટ્રીટમેન્ટ કરી, ટાંકા લેવાની.
પૈસા ભર્યા પછી 5500 રૂપિયા તમે.
દર્દીના સંબંધીઓએ જયાબેન મોદી હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. હવે આ ભવાડો બહાર આવ્યો એટલે 108ની જેમ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટ દોડી આવ્યા અને રિફંડની ફોર્મ્યુલા મૂકી. શું જયાબેન મોદી હોસ્પિટલમાં અકસ્માતના દર્દીઓની માહિતી પોલીસ તંત્રથી છુપાવવામાં આવી રહી છે? જો આ હકીકત હોય તો આ હોસ્પિટલ ગંભીર રીતે કાયદાકીય ધારાધોરણોનું પાલન કરતી નથી તેવું સાબિત થાય છે. Ankleshwar જીઆઈડીસીની કંપનીઓમાં થતા અકસ્માતો બાદ તેની જાણ પોલીસ મથકે કરાતી હશે કે કેમ તે પણ હવે તપાસનો વિષય બની રહે છે. Ankleshwar ના ઉદ્યોગો પાસેથી સીએસઆર હેઠળ રૂપિયા લેનારી અને કહેવાતી અદ્યતન ફેસિલિટી ઊભી કરાઈ રહી છે તેવા હોસ્પિટલ સત્તાધીશોના દાવાઓ એક બાદ એક પોકળ સાબિત થઈ રહ્યા છે. ખરેખર તો જયાબેન મોદી હોસ્પિટલના સત્તાધીશો આ હોસ્પિટલની સ્થાપના પાછળનું ઉદ્દેશ્ય ભૂલી ગયા છે અથવા તો તેને નેવે મૂકી હોસ્પિટલને ઇન્ડસ્ટ્રી બનાવી ધંધાદારી હોસ્પિટલ બની ગઈ હોય તેવું ચર્ચાસ્પદ છે. દર્દીને અન્યત્ર હજુ એ રિફર કરવાની ફરજ પડે તે જ બતાવે છે કે હોસ્પિટલના નામ બડે ઓર દર્શન ખોટે જેવું છે. હાલ તો હોસ્પિટલે મામલો થાળે પાડ્યો, પણ આક્ષેપો થયા તેના વિડીયો તો ફરતા થઈ જ ગયા.
મારું નામ છે રાકેશભાઈ ગોવિંદભાઈ ભુવા, જીઆઈડીસીમાં રહું છું અને પ્લસમાં અમારા ફ્રેન્ડને આજે બપોરે 1 વાગે એક્સિડન્ટ થયેલું સરદાર પાર્ક પાસે, તો એને અમે એડમિટ કરેલા અહીંયા, તો જયાબેન મોદીમાં એડમિટ કરેલા અને પછી અમે પ્રાથમિક ટ્રીટમેન્ટ માટે અહીં લઈ આવેલા અને હાથમાં ફ્રેક્ચર હોવાથી તો આ લોકોએ બધા એમઆરઆઈને માથામાં વાગેલું થોડુંક, પણ એની ટ્રીટમેન્ટ કરેલી હતી અમે અહીંયા પ્રાથમિક ટ્રીટમેન્ટ, પણ એના કોઈ પણ જાતના પુરાવા એણે લોકોએ અમને આપેલા નથી અને પ્લસમાં
જયાબેન મોદીમાં. રિપોર્ટના બધા પૈસા લીધેલા છે, પણ
રિપોર્ટના ટોટલ પૈસા અમારી પાસે લીધેલા છે. મેં 17,500 રૂપિયા મેં આપેલા છે અને એ લોકો અત્યારે એમ કહે છે એ અમે રિફંડ આપી દઈએ, રિપોર્ટ અમારી પાસે નથી. આવું આ જયાબેન મોદી હોસ્પિટલ કહે છે.